મિત્રો, ઓરિજિનલ કલકત્તી હેન્ડવર્ક વિથ એમ્બ્રોડરી અને નવાઈની વાત, આપણા પોતાની એક્ટિવ બ્રાન્ડનો ફીલ ફ્રી લાઈફનો ડિઝાઇનર ડ્રેસ અને એમાં ત્રણ કલર ઓપ્શન સાથે, એક છે ક્રીમ કલર, સ્કાય રામા કલર અને મેડમે પહેરેલો છે પિસ્તા કલર. એમથી લઈને ડબલ એક્સેલની સાઇઝ મળી રહી છે તમને. તમારે હોલસેલમાં વેચવા પણ માલ જોઈતો છે તો ગૌરાંગભાઈની મુલાકાત કરી લેજો. અને પીસ આમાં લિમિટેડ બનાવ્યા છે, એટલે જલ્દીથી તમારું ઓર્ડર બુક કરી લેજો. બની શકે કે આ માલ પછી તમને દિવાળી પછી પણ મળે, કારણ કે આમાં લિમિટેડ સ્ટોક છે અને એડવાન્સ છે. કારણ કે આ વસ્તુ આપણે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં લોન્ચિંગ હતું, પણ દિવાળીનો અને તમારા સાથ સહકાર અને પ્રેમના કારણે આપણે આ એડવાન્સમાં લોન્ચ કર્યો છે. ખાસ તમારા મિત્રોને રીલ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એમને એડવાન્સ ડિઝાઇન જે કલકત્તી વર્કના પીસ છે ને એમને મળી રહે. Thank you દોસ્તો.